હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજ આવી જઈએ છીએ સ્ટેશને બાઇકને પંચર કરાવવા. પંચર કરીને જવાનું છે અમારે જેમમાં જમવા માટે. ચલો હવે નીકળીએ જમવા માટે. પંચર કરાવીને પંચર થઈ ગયું છે, હવા પડી જાય એટલી વાર આવી ગયા છીએ
હા ભાઈ,
મજામાં છો?
જમવા માટે.
બસ મજામાં.
જમવાનું ચાલુ છે, જમવા આવું તો આવી જાજો.
હમ આયા હતા ખેતરમાં, જ્યાં હતી તે જમવા માટે. જમીન નીકળી ગયા ઘરે, ઘેર જઈએ છીએ. હડો જલ્દી હડો, કૂતરું ના કર્યા પાછું. વિડીયો મિત્રો બન્યા રહેજો. ખાઈ પીને આવી ગયા ઘેર. હવે ઊંઘ આવે છે બરોબર નહીં. ટિફિન લાવી ખાઈને આવી તોય.
ભૂખ લાગી વધારે.
ચલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોજો પૂરો. આજનો વિડીયો બહુ લાંબો થાય, વિડીયો પૂરો પૂરો જોયો મિત્રો. બે બે પાઈએ છીએ અમે. તો તેને પાણી મેળ દીધું. કદી જોયું બે તમે? કદી જ નહીં જોયું, મને ખબર. આજે જે વસ્તુ ના જોઈ હોય અમે બતાવી દઈએ છીએ. બરાબર ને? શું કરે બેટા તું? હા,
બાપાને જોવા
તું તું કોને પાવા જાય પાણી? હા બોને, બોને વાત કહું, વાત કહું. હા બેટા, સોયલો હારો હોય તો જોબુડાનો જબરજસ્ત ઠંડો એમ. પાઈ દીધી બે, પાઈ બે
એક બાકી.
બોલ ભરાવા મેલ દે. ઊંઘ આવે છે બેટા? ઊંઘ આવે છે? હા, કે વિડીયો લાઈક કરજો એમ કે કેજે.
પપ્પાનો વીડિયો લાઈક કરજો એમ કે, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. તમે બધા મજામાં છો? ખાવા બાવા ખાધું? શું ખાધું? શાનું શાક ખાધું? અમે તો દાળ ભાત ખાઈને આવ્યા કે દાળ ભાતના મોહનથાળ ખાઈને આવ્યા કે ભાત ખાઈને આવ્યા? કેટલા ખાધા ભાત તે? અને અમારું વીડિયો આખું જોજો એમ કે કેજી.
ડોલા આટલી ભરાઈ જઈએ.
એ શું યાડી, હા, કોઈ દેખાતું નહીં. શું છે? બપૈયું. આ શીરુડાઈ આ ડોલા ભરી જેવું કરવાનું લઈ જાક ને. કાચું કાચું બપૈયું.
ડબ્બા મિલ્યો કાલ પંદર.
જો મિત્રો, બપૈયું કોઈના કોને કોને બપૈયું ખાવું હોય? તમે તો કોઈને ખાધું નહીં હોય એટલે કહો. આ તો અમે જ ખાઈએ. આ ઝાડ તો અમારે એ જ ઉગે, બીજે કોઈ ઉગતું બીજે છે ઉગતું? આ ઝાડ ઉગે બીજે છે? લે હેડ, આવતી રે. પાડી પવન ચાલુ હવે એ અપાઈ દીધી. વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. હવે ઊંઘ આવે છે એટલે ઊંઘી જઈએ.
અમે આવી જઈએ છીએ વડા કરવા. જો ક્વાર્ટર હોમમાં દેખાય છે, ક્વાર્ટર દેખાય ને, આ મકાઈ હનુમાન દાદા મંદિર દેખાય છે ને, વડા કરવા આવ્યા છીએ અમે.
માપનું માપનું બસ શાસ્ત્ર શાસ્ત્ર જ ખાલી.
શું કરો વિષ્ણુ કાકા? હનુમાન દાદા, હનુમાન દાદા, હનુમાન દાદા બનાવો છો?
વીડી તો ખરી હવે. વીડી તો ખરી તમે હવે. ના ના, આખા શાસ્ત્ર જ જોવાનું. અગરબત્તી છે.
એમાં તેલ છે.
હા?
તેલ છે. દીવો કરો પડે, દીવો કરો.
ફૂટી ના જાય એટલી વાર છે ખાલી.
એ.
ના, એને પૈ પૈ મને પૈ.